હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી. રાજ્યમાં ગરમીથી આંશિક રાહતની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઘટી શકે છે, ત્યારે વીસ અને એકવીસ એપ્રિલ રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, ઉત્તર અને દક્ષિણ ગુજરાતનું વાતાવરણ પલટાયું છે, ત્યારે અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. સત્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલ રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે, ત્યારે મે મહિનાની શરૂઆતમાં પણ આગ ઓકતી ગરમી પડી શકે છે. ચૂંટણી સમયે પણ રાજ્યમાં કાળઝાળ ગરમી રહેશે. અખાત્રીજ આસપાસ રાજ્યમાં ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી નોંધાશે, ત્યારે દરિયામાં પવનનું પ્રમાણ વધતા આંધી અને વંટોળ પણ સર્જાય તેવી શક્યતાઓ છે. હળવું સાયક્લોન પણ સમુદ્રમાં બની શકે છે.
હમણાં ગરમીમાંથી રાહત મળશે, પરંતુ આ રાહત જે છે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે કંઈક ને કંઈક કચ્છના ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. તેમજ પંચમહાલના ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ કે છાંટા કે વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ગુજરાતના ઘણા ભાગોમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. અમદાવાદ અને મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, આણંદ વગેરે ભાગોમાં વાદળ વાદળો આવવાની શક્યતા રહેશે અને આ વાદળો છે લગભગ ઉપલા લેવલના છે, એટલે ક્યાંક છાંટા પડી શકે છે. સત્યાવીસથી ઓગણત્રીસમાં વાદળ વાયુ વચ્ચે ગરમી રહેવાની શક્યતા રહેશે. તારીખ સત્યાવીસથી ઓગણત્રીસ પુનઃ મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાળીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર મહત્તમ ઉષ્ણતામાન જવાની શક્યતા રહેશે. તો તારીખ સત્યાવીસ પછી ગરમી વધવાની છે, અઠ્યાવીસ ઓગણત્રીસ પછી મેની શરૂઆતમાં પણ ગરમી વધવાની છે, પણ મેની શરૂઆતમાં ગરમીનું જોર રહેશે. તારીખ દસ, અગિયાર, બાર, તેર, ચૌદમાં લગભગ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ શરૂ થશે, એટલે કે અખાત્રીજની આસપાસ તેના પાછલા દિવસો અથવા આગલા દિવસોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીઝની શક્યતા રહેશે.